અંકલેશ્વરના ભડકોદ્રા ગામના યુવા સાહસિકોએ આગામી દીપાવલી પર્વને ધ્યાનમાં રાખી લોકોને રાહત દરે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડાનું વેચાણ કરતો ફટાકડા સ્ટોલનો પ્રારંભ કર્યો હતો. ભડકોદ્રાના શિવ મંદિર સંકુલમાં શિવ અને એકતા ગ્રુપના સાહસિક યુવાનો દ્વારા રાહત દરે ફટાકડાનો સ્ટોલ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લોકોને દિવાળી પર્વ નિમિત્તે સસ્તા ધોરણે ફટાકડા મળી રહે તેવા શુભ આશયથી ભડકોદ્રાના યુવા અગ્રણી પરેશ પટેલની આગેવાની હેઠળ શિવ એકતા ગ્રુપના યુવાનો દ્વારા આ સ્ટોલ શરૂ કરવામાં આવ્યો છે.
અંકલેશ્વરની અમારી જનતા માટે દિવાળીનો શુભ અવસર, કેવી રીતે અમે એમને પ્રેરક થઈએ, કેવી રીતે એમને મદદગારીમાં એમની સાથે સાથે આવીએ અને એમને પણ દિવાળી ખૂબ ધૂમધામથી ઉજવાય એ હેતુથી અમે વિચાર કર્યો અમારો શિવ એકતા ગ્રુપ દ્વારા. અને ત્યારબાદ નક્કી કર્યું કે આપણે એક એવો ફટાકડાનો સ્ટોલ કરીએ કે જેમાં મારા અંકલેશ્વર તાલુકાની દરેક જનતા, ગરીબમાં ગરીબથી લઈને મધ્યમ વર્ગથી લઈને બધાને આનો લાભો મળે. એટલે અમે અમારા એકતા ગ્રુપ, શિવ ગ્રુપ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે ફટાકડાનો સ્ટોલ કરીએ, પણ સ્ટોલ એવી રીતે કરીએ કે જે સેવા થકી થાય. નરેન્દ્ર મોદી સાહેબની ખરેખર બર્થડે જો આપણે ઉજવીએ ને આ સેવાનો લાભ આપણે લઈએ એવું નક્કી કરવામાં આવ્યું છે. અને આજે જે પણ ફટાકડાનું વિતરણ થાય છે એ ફટાકડા આ અમે શિવ મંદિરના કમ્પાઉન્ડમાં ઊભા છે, શિવ ભોલેનાથના પટાંગણમાં ઊભા છે. આ અમે અહીંયા શિવજીની સાક્ષીએ તમને ખાતરીથી અમે કહીએ છીએ કે આ ફટાકડા ઉપર 10 પૈસા પણ નફો લેવામાં આવવાનો નથી. ખાલી સેવાના ભાવાર્થ માટે જ આ ફટાકડાનો સ્ટોલ કર્યો છે. આ ખૂબ સુંદર મજાનો મંડપ પણ જોઉં છું. આ મંડપ સુદ્ધાના પૈસા બી અમે આ ફટાકડામાંથી કાઢવાના નથી. આ છોકરાઓએ ફાળો કરીને મંડપના પૈસા બી અલગથી કર્યા છે અને 10 પૈસાનો નફો પણ લેવાના નથી. એટલા માટે હું મારી અંકલેશ્વરની મારા જનતાને ખાસ વિનંતી કરું કે આ જે લાવો છે સ્વદેશી, વોકલ ફોર લોકલ, નરેન્દ્ર મોદી સાહેબનું જે સૂત્ર છે એ સૂત્રને સાર્થક કરીએ, સેવા થકી સાર્થક કરીએ, એના માટેનો આ સ્ટોલ છે. આપ સૌ બી અહીંયા પધારો અને અહીંયાનો લાવો લેવો અને આપ અહીંયા આવો, અમારો ઉત્સવ વધારો. આવા પ્રોગ્રામ અમે દર વર્ષે કરતા રહીએ એવી જ અભિરચના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.